પછી આ રીતે ટેસ્ટિંગ થાય છે. ઓલી બાજુ આરપીએમ ટેસ્ટ લખેલા હોય છે અને અહીંયા રોટાવેટરની છેલ્લી સ્પીડ જે હોય એ કરીને કેટલી વાર ચાલુ રાખવામાં આવે છે આ રીતે?
10 મિનિટ સુધી ટેસ્ટિંગ કરવામાં આવે છે, પછી જ કોઈ પણ મશીન આપણે ખેડૂતને આપીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે dameshvar rotavetr rajkot, જ્યાં અલગ અલગ મોડલ રોટાવેટરના તમામ પ્રકારના સબસિડી માન્ય રોટાવેટર બનાવવામાં આવે છે. તો જેની વિશે ઇન હાઉસ મેન્યુફેક્ચર થાય છે અહીંયા, જેની વિશે આપણે તમામ પ્રકારની આ વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોની અંદર ખાસ કરીને જોડાયેલા રહેજો અને આકર્ષક કિંમત સાથે રોટાવેટર ખેડૂતોને દેવામાં આવશે. ડાયરેક્ટ કંપની દ્વારા પણ વેચાણ કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોની અંદર વાત કરીશું રોટાવેટરની કિંમતની, કઈ રીતે બને છે, શું શું રોટાવેટરની ખાસિયતો છે. આપણી સાથે આવશે કંપનીના ઓનર જયવીનભાઈ. તો જયવીનભાઈ આવો અને ખેડૂત મિત્રોને માહિતી આપો. રામ રામ.
રામ રામ મિતુલભાઈ.
જયવીનભાઈ, હવે આપણા ખેડૂત મિત્રોને તમારા રોટાવેટરની ખાસિયતો ખાસ જણાવો. અને ખેડૂત મિત્રો, આપણે મેન્યુફેક્ચર પણ જોશું, પણ પહેલા રોટાવેટર સમજી લઈએ.
મિતુલભાઈ, આપણે આમાં 5 ફૂટ, 5.5 ફૂટ, 6 ફૂટ, 7 ફૂટમાં હેવી મોડલ બનાવીએ છીએ. એમાં આપણે જે તમે જોઈ શકો છો, જે પાઇપના ક્લેમ્પ છે, સપોર્ટ, એ આપણે 4 ક્લેમ્પ આપીએ છીએ. 2 ક્લેમ્પ આ બાજુ, 2 ક્લેમ્પ આ બાજુ, અને સાથે આ બાજુનો સામેનો પાઇપ છે એ પણ આપણે હેવી અને મોટો પાઇપ યુઝ કરીએ છીએ.
બરાબર બરાબર.
બીજી આમાં આગળ આપણે ખાસિયત છે કે આપણે રોટર, ઘણા ખેડૂતને પરેશાની હોય કે ભાઈ મારે ડીઝલ વધારે લે છે, તો આપણે રોટરમાં બ્લેડની ડિઝાઇન એ રીતના કરી છે કે વારાફરતી એક પછી એક બ્લેડ અડે એટલે ટ્રેક્ટરને લોડ ઓછો આવે ને ઓછું ડીઝલ વપરાય.
વરમ ટાઈપ,
વરમ ટાઈપ ડિઝાઇન કરેલી છે.
વરમ ટાઈપ. અને ખેડૂત મિત્રો, આ જે ચાર ક્લેમ્પ અહીંયા આ જે પકડાવેલા છે એમાં આપણે ગેરબોક્સનો અને જે આખું રોટાવેટરનું છે બેલેન્સ જળવાઈ રહે ને.
મિતુલભાઈ, આપણે ઘણા ખેડૂતને ઓઇલ લીકેજનો પ્રશ્ન આવે છે, તો એ બીજે કંપનીના રોટાવેટરમાં સામાન્ય ઓઇલ સીલ વાપરી છે.
બરાબર
આપણે આ મિકેનિકલ ઓઇલ સીલ યુઝ કરી છે, આનાથી ઓઇલ લીકેજનો જરા પણ પ્રશ્ન આવતો નથી.
બરાબર
બીજી વસ્તુ છે કે ગેર બોક્સમાં અને શાફ્ટિંગમાં, તો આપણે એમાં 1 વર્ષની ગેરંટી છે. કોઈ પણ પાર્ટ ગેર કે શાફ્ટિંગ તૂટી જાય તો એ પીસ ટુ પીસ ચેન્જ કરી આપવામાં આવશે, ગેર અને શાફ્ટિંગ બંનેમાં. ભાઈ, આપણે મિનીમાં પણ મશીન બનાવી છે.
બરાબર
મિની રોટાવેટરમાં 2.5 ફૂટમાં 16 બ્લેડ, 3 ફૂટમાં 20 બ્લેડ, 4 ફૂટમાં 24 બ્લેડ અને 4 ફૂટમાં 30 બ્લેડ.
બરાબર
મિનીથી 2.5 ફૂટથી લઈને આપણે 7 ફૂટ લગીના બધા મોડલના મશીન બનાવીએ છીએ.
બરાબર. અને મિનિમા ગેરંટી વોરંટી કાંઈ આવે?
મિનીમાં પણ એ રીતે જ ગેરંટી ને વોરંટી રહેશે ગેરની ને શાફ્ટિંગની.
તો ખેડૂત મિત્રો, આપણે આ રોટાવેટર જોયું, તો હવે ચાલો એને જોઈએ કે કંપનીની અંદર કઈ રીતે મેન્યુફેક્ચર થાય છે.
આ મિતુલભાઈ આપણે લેઝર કટિંગ મશીન છે.
બરાબર.
કોમ્પ્યુટરના પ્રોગ્રામ દ્વારા રોટાવેટરના જેટલી પ્લેટ, જેટલી સીટ આવે છે એ બધું આપણે આમાં મશીનમાં કટિંગ કરીએ છીએ. આ બેન્ડિંગ મશીન છે. આપણે આમાં રોટાવેટરના હલ, ચેલિંગ બોર્ડ, ટોપમોસ એ બધું બેન્ડિંગ આપણે અહીંયા જાતે જ કરીએ છીએ.
હા, બરાબર.
મિતુલભાઈ, આપણે બધું વેલ્ડિંગ કામ આપણે અહીંયા જ થાય છે. મિગ વેલ્ડિંગનો યુઝ કરીએ છીએ આપણે. આ બધા મશીનના જુદા જુદા ફિક્ચર બનાવેલા છે. પહેલા એમાં વેલ્ડિંગ થઈ પછી આગળની પ્રોસેસ એમાં થાય છે.
વેલ્ડિંગ પણ અહીંયા ઇન હાઉસ કરવામાં આવે છે. આમાં પણ આપણે સારી ગુણવત્તાવાળું વેલ્ડિંગનો યુઝ કરીએ છીએ. મિતુલભાઈ, આ પાવડર કોટિંગનું બૂટ છે. રોટાવેટરના તમામ સ્પેર પાર્ટ, આપણે જે પણ મટીરિયલ બનાવી છે એ બધું આમાં કલર થાય છે પાવડર કોટિંગ દ્વારા. આપણે આપણા રોટાવેટરની ગુણવત્તા સારી રાખવા માટે તમામ રોટાવેટરને આપણે ચેક કરી તે પછી જ ખેડૂત મિત્રોને આપીએ છીએ.
બરાબર. તો ટૂંકમાં રોટાવેટર ફિટિંગ થઈ ગયા, બની ગયા, બધી રીતે આપણે જોયું ખેડૂત મિત્રો. પછી આ રીતે ટેસ્ટિંગ થાય છે. ઓલી બાજુ આરપીએમ ટેસ્ટ લખેલા હોય છે અને અહીંયા રોટાવેટરની છેલ્લી સ્પીડ જે હોય એ કરીને કેટલી વાર ચાલુ રાખવામાં આવે છે આ રીતે?
10 મિનિટ સુધી ટેસ્ટિંગ કરવામાં આવે છે, પછી જ કોઈ પણ મશીન આપણે ખેડૂતને આપીએ.
બરાબર. તો જયવંતભાઈ, આપણે તમારા રોટાવેટરનું આખું મેન્યુફેક્ચર પણ જોયું, બરાબર ખેડૂત મિત્રોએ. હવે એક તમારો અહીંયાનો એડ્રેસ આપી દો. કોઈ ખેડૂત મિત્રોને જે આ તમારું રોટાવેટર બને છે અથવા તો રોટાવેટર રૂબરૂ જોવું હોય, લેવું હોય તો એને કઈ રીતે તમારો કોન્ટેક્ટ કરવો હોય તો આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપી દેશું હમણાં, પણ એક વખત તમારા કંપનીનું એડ્રેસ આપી દો.
આપણે ગોંડલની બાજુમાં બિલિયાળા ગામ, ગોંડલથી 7 કિલોમીટર દૂર થાય છે. નેશનલ હાઈવે ઉપર જ છે આપણી કંપની દામેશ્વર એન્જિનિયરિંગ.
બરાબર છે. અને ખેડૂત મિત્રો, આપણે જાણીશું કે જયવીનભાઈ, રોટાવેટરની કિંમત જણાવો અને તમે ખાસ એક કહેતા હતા કે આપણે અત્યારે ખેડૂત મિત્રો માટે કિંમતમાં આકર્ષક ઓફર રાખી છે, તો એ પણ ખેડૂત મિત્રોને જણાવો.
આપણે અત્યારે 5 ફૂટના રોટાવેટરની સબસિડીવાળા મશીનમાં કિંમત 1,12,000 છે અને 6 ફૂટના રોટાવેટરની 1,18,000 છે. પણ અત્યારે આપણે ખેડૂત મિત્રોને આકર્ષક ઓફર સાથે 5 ફૂટનું રોટાવેટર 1,05,000માં અને 6 ફૂટનું રોટાવેટર 1,11,000માં આપીએ છીએ.
તો ખેડૂત મિત્રો, ટૂંક સમય માટે દામેશ્વર રોટાવેટર તરફથી 7,000નું ડિસ્કાઉન્ટ છે, તો જે કોઈ ખેડૂત મિત્રો લેવા માંગતા હોય તમે આજે જ કોન્ટેક્ટ કરી શકો છો. અને જયવીનભાઈ, ભવિષ્યમાં કોઈ ખેડૂતો આવે જ્યારે રોટાવેટરનું પીરિયડ, સબસિડીનું પીરિયડ છે એ પૂરો થાય અથવા તો કોઈને સબસિડી માન્ય લેવાનું ના હોય, એમને એમ રોટાવેટર લેવાનું હોય તો એ ખેડૂતો માટે?
એ ખેડૂતો માટે પણ આપણે આકર્ષક ઓફર રાખી એને ડિસ્કાઉન્ટ આપીને એ રીતના પણ આપણે રોટાવેટર આપી શકીએ છીએ ખેડૂતને.
તો કોઈ ખેડૂત મિત્રોને સબસિડી પાસ ના થઈ હોય અથવા તો સબસિડી વગર લેવાનું હોય તો પણ મૂંઝાતા નહીં, એ પણ તમને ડિસ્કાઉન્ટ સાથે અને આ જ રોટાવેટર, આ જ મોડલ તમને ડિસ્કાઉન્ટ સાથે કિંમતમાં આપવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આપણી સાથે જોડાયેલા રહેજો. આવા ખેતીને લગતા વિડીયો સાથે ફરી પાછા મળીશું. આપણી ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.